હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને બધા? જો, તમે બધા બીજી ચેનલમાં કહેતા હતા ને કે ક્યારે વિડીયો નાખશો, ક્યારે વિડીયો નાખશો, તો આજે એ વિડીયો આવી ગયો છે અને ફટાફટ બધાય જોવો, કેમ કે હમણાં ફ્રી નથી એટલે મારાથી છે ને વિડીયો નહોતો નખાતો. સોરી બધાને કેવું છું. અને હા ફ્રેન્ડ, તમે ફટાફટ જાવ ઈ ચેનલમાં અને મારો વિડીયો જોવો. એમાં છે મારું નામ ચેનલનું ટૂન સ્ટોરી ગુજરાતી નાઇન. સર્ચ કરશો એટલે એ મારી ચેનલ આવી જશે અને તમને જોવા મળી જશે મારો વિડીયો. અને હા ફ્રેન્ડ, જલ્દી જલ્દી જાઓ, એ વિડીયો પણ એટલો મસ્ત બનાવો ને કે તમને મજા આવશે જોવાની. અને તમે મને પ્લીઝ જલ્દી જલ્દી સપોર્ટ કરો. એમાં કોઈ તમે સબસ્ક્રાઈબ નથી કરતા એમાં હો. આમાં જેટલો સપોર્ટ કરો ને એમાં એમાંય એટલો કરો તમે સપોર્ટ, તો તમારી સોનલને ગમે. હો, જલ્દી જલ્દી જાઓ અને વિડીયો જોઈ લ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે પાર્ટ વન આવ્યો, હવે કાલ જોઉં, નહીંતર પરમદી પાછો પાર્ટ ટુ આવી જશે. સારું, બાય બાય. ચાલો આપણે આપણી સ્ટોરી ચાલુ રાખીએ. સોનલ, તું કે તો હું તને પગે પડું. મને સજા દેમાં મારા છોકરા મને બહુ યાદ આવે. તું મને એની સજા દઈ ને તો મારું ક્યાંય ઓલું નહીં થાય. સોનલ, તને પગે પડું. હે, મને કંઈક થાય હવે કે મને તું સજા દઈ તો હું શું કરી, મારું શું થાય? કાં તો તમને કેવી ખબર પડી? હે, તમારા છોકરા તમારા છોકરા કરો તો મને આવી રીતે થયું તો મને મારું છોકરું વાલું નથી ભાભી? તમે એટલું સમજતા નથી? હે, માણસાઈ થોડીક રખાય, થોડીક માણસાઈ રખાય, આટલું બધું આમ ન કરાય. તોય તમારો બા સાથ દે છે, એટલું તો તમે વિચાર કરો. એટલી હું નથી બાને ગમતી, ભલે બધા ઊભા હોય. હવે તો મારે બોલવું જ છે. અત્યાર સુધી નથી બોલી કે ના મારો પરિવાર મારો પરિવાર. તમને એટલું નથી સમજાતું? હે સોનલ, ભૂલ થઈ ગઈ કીધું ને સાહેબ, કયો ને માફ કરી દે ને મને અહીંથી છોડો, મારે ઝટ ઘેર જાઉં. તું નથી જોતી તારા જેઠ કાંઈ ન આવ્યા? હે, કે મારી બાયડી પાસે જાઉં, કાં ન આવ્યા? સંદીપભાઈ કેવું તારું ધ્યાન રાખે તને નથી ખબર? હે, કેવું તારું ધ્યાન રાખે, નથી રાખતા? ઈ તામાં બહુ જ ધ્યાન રાખે. સોનલને ક્યાં કઈ વાંધો છે? હે, સોનલને કઈ વાંધો નથી, હખિયા છે. હું તો હાસુ ગમે મોટી વોને બિસાડાને માવતર નથી આવતી, બિસાડીને હા ઓલું થાય છે. હા બા, સંદીપ મારું બહુ રાખે. તઈ તો તમે અહીંયા મારા મમ્મી અહીંયા બાઈતા હતા તો મને મૂકીને ના આવતા રહીએ. તમારે મારી ફેવરમાં હોય ને તો તમને કાઢી મૂક્યા હોત, તમને ને ભાભીને ને છોકરાઓને. એટલી તમને ઓલી નથી? સંદીપ રાખે, સંદીપ રાખે. સંદીપે હું મારું રાખી લીધું તમે હું જોઈ લીધું કે મને ગાદી ઉપર હુવડાવે ને બેહાડે ને જમાડે ને? હે, હું કંઈ કામ નથી કરતી? હું એ જાઉં છું. હો, જરાય બોલતા જ નહીં હવે. બહુ મેં સહન કર્યું, હવે તો બધાય હારે છે, હું બધાયનું જોઈશ. અને હા ભાભી, ક્યાંથી જેઠ આવે? તમે બહુ જેઠનો મગજ ખરાબ કરી નાખ્યો. એ કેટલા અટાણે બીમાર થઈ ગયા એ તમને ખબર છે? ખાતા નથી, નથી પીતા. તમને એટલી બુદ્ધિ નથી હાલતી કે આપણા ઘરવાળા સિવાય આપણું કોઈ ન થાય? એટલી તો તમે સમજણ રાખો કે આપણા ઘરવાળામાં કેટલી લેવાની ને કેટલી દેવાની.
સગવડ છે એ પ્રમાણે આપણે રહેવાનું હોય. કોઈના બંગલા જોઈને આપણા કૂબા ન પાડી નાખવાના હોય. એટલી તમને સમજણ પડે છે કે નથી પડતી? હે, સંદીપને ખબર છે હું કેટલું કરું, કેટલું નહીં, કઈ રીતે રહું છું. ત્યાં અમડું ઘર થયું, એમને એમ નથી થયું. અને તમને ચીડ કહેવાની ચડે અમારા ઉપર, અને મારા ઉપર ખાસ કહેવાની તમને ખીચ ચડે છે કે તમે એટલી બધી મને ઓલી હેરાન કરી. હે, આમાં બાના બાળકને કંઈ થાત તો તમને હું મૂકત જ નહીં, એટલું તમે યાદ રાખજો. બરાબર વાત કરે. એક સ્ત્રી એક સ્ત્રીની છે ને સમસ્યા સમજી શકે. તમારે બે છોકરા હે તો તમને એટલી ખબર ન પડી કે આને અત્યારે પેટમાં બાળક છે, આની હારે આવું ન કરાય, જે હોય મોઢે કહી દેવાનું હોય, આમ કરવાનું હોય તમારે? એટલી તમને બુદ્ધિ નથી હાલતી? હે, સ્ત્રીની સ્ત્રી વેદના સમજી શકતી હોય. તમને જેટલા તમારા બાળકવાલા હોય એટલા જ એને એના બાળકવાલા હોય, એટલી તમને બુદ્ધિ હાલવી જોઈએ. મેડમ, એ ક્યાંય બિસાડીએ કંઈ એમ કંઈ કંઈ કર્યું નથી ને, આ તા બિસાડીથી ભૂલ થઈ ગયો હે, હવે બી માફ કરજો. બીજું હું આપણે તો કંઈ બીજું ઓલું કરવાનું નથી, માફ કરી દઈએ એટલે બસ. હું તો એમ જ કહું, હે, બિસાડીને છોકરા યાદ આવે ને, હવે એની ભૂલ થઈ ગઈ. હે, હું મેં કીધું તો ખરી બા કે મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, તોય નથી માનતી સોનલ. ક્યાંથી સોનલ માને? સોનલ નથી માનતી, નથી માનતી, સોનલ ક્યાંથી માને? તમને સજા હું દેવાની જ છું. બાપુજીને મેં કીધું જ છે. બોલો બાપુજી, આપણે હું ભાભીને સજા દેવાની છે? તમે કહેશો ને એ મને બધું મંજૂર જ છે.
સોનલ વહુ, તમે કયો તમારે જી સજા દેવી હોય ને એ દઈ દ્યો. મને કંઈ કયો માં, હું હાવ દુવિધામાં પડી ગયો છું.
ના બાપુજી, તમે કયો, હું તમારા ઉપર જ છું. તમે કહો ને કે નથી દેવી તો નથી દેવી, દેવી તો દેવી, બસ હું એટલું જ કહું છું. સોનલ, કંઈ વાંધો નહીં, તું જે કે ને એ સ્વીકારવું જ પડશે બધાને, કેમ કે તારી ઉપર આવી રીતે કર્યું એટલે. પણ ભાભીને અને બાને હજી સમજણ નથી આવતી કે સોનલે કેટલું રાખ્યું, કેટલું કર્યું. હવે મને સમજાઈ ગયું, પણ આ બેયને હજી નથી સમજાતું. હું તો એમ કહું, ભાભી તમારાથી આ કરાતું જ નહોતું. ભાઈ, થઈ ગયું થઈ ગયું, એક ને એક વાત કયું ન બોલેસ તું, માથું સડી ગયું.
તારું તો માથું જ સડી જાય, જઈએ હોય તે માથું જ સડે તને. તું ક્યાં તને એવું કંઈ કંઈ પડી કંઈ બ મોટી વહુ સિવાય કંઈ તને દેખાતું જ નથી. ઝીણકી વહુ તો તને જીરી ગમતી જ નથી.
બાપુજી, એ તો મેં તમને કીધું ને, પણ બાપુજી હવે જે કંઈ કરશે ને મારી હારે એને હું કોઈ દી મૂકી નહીં, એટલું યાદ રાખજો બાપુજી. તમે મને કીધું ને રસ્તામાં એ હું સમજી ગઈ, બધું સમજી ગઈ. ત્યાં જ મેં તમને પૂછ્યું ને કે મારી હજી ઉંમર નાની છે, મને હજી એટલી સમજણ ન પડે, મારા ગુસ્સામાં હું ગમે એ કરી બેહું. પણ મેં કીધું ના, બાપુજી સમજુ છે, બાપુજી બધું સમજશે, એટલે હું બાપુજીને પૂછું ને બાપુજી કહે ને એમ જ હું કરવા તૈયાર છું. બરાબર ને બાપુજી? હવે તમે કહો છો ને એ હું આને કહી દઉં એટલે મારે છે ને કામ પતે. પણ હા, હવે છે ને હું આવી રીતે આવીશ નહીં અને રહીશ નહીં અહીંયા. કંઈ નહીં, ન આવી તો માં બીજું શું કરવું? તને સિટી ગમે છે, અહીં તો તને ગમતું નથી ગામડામાં, તને અહીં બધું ગમે નહીં, સારું ન લાગે, ગંધારું લાગે, તને બધું ઓલું થાય ઓલું થાય, તને જરી મેળ ના આવે રહેવાનો. ત્યાં તમારે એસી રહ્યું, ત્યાં તમારે ગાડીયું રહ્યું, બંગલા રહ્યા. અમારા અહીંયા તો ખેતર છે ને બ એક બે રૂમ છે, બીજું કંઈ છે નહીં. તમને ગમે નહીં માં. હવે અમારે નથી પરિસ્થિતિ તો અમે શું કરીએ? હે, મારા મોટાને કોક દી થાય તો અમે કર્યું ન્યા. હે, અમારે ક્યાં કંઈ બીજું ઓલું છે? તમને બા વચ્ચે બોલવાનું નથી કીધું, તમે છે ને બહુ બોલો, તમને બોલવાનું કીધું જ નથી. ને મારા મમ્મીને ને મારા પપ્પાને મેં બોલાવ્યા છે, એ આવશે અહીંયા અને આવવાનાય છે, એ તમને નથી ખબર, મેં એને બોલાવી લીધા. હવે તમે જો હું કરું નહીં બહુ તમે બંગલા ને ગાડી, બંગલા ને ગાડી, આખો દી કંઈ બંગલા ને ગાડીઓમાં અમે નથી એસીયુમાં બેસતા, અમે કામ કરીએ છીએ, એમને એમ અહીંયા નથી રહેતા. માસી તમે તો બહુ બોલો છો, તમે તો હાવ અતિશય બોલો છો. કેમ તમારી બહુ તમારી ભેગી રહેતી હોય? હદશે બાપા, તમે તો જો બોલો. ભલે ને બોલે મેડમ, પણ હું કંઈ બીતી નથી એનાથી. હવે તો બીવાની નથી, પહેલાં બહુ બીતી, બહુ બીતી. કર મારા સાસુ કહે તો મને આમ કહે તો આમ કહે તો, મારા મમ્મીને કે મારા પપ્પાને મેં કોઈ દી બોલવા નથી દીધા, કંઈ વાંધો નહીં, બોલતા નહીં, મારું સાસરું છે ગમે એવું છે, પણ હવે બધી મને સમજાઈ ગઈ છે. કંઈ વાંધો નહીં, સમજાઈ ગયું તો હવે બીજું શું કરવું? હવે તારા માવતર તને ગમતા હોય માં, અમે થોડા ગમીએ, અમે તાર હાહુ હહરાશે, અમે થોડા ગમીએ, માવતર ગમતા હોય માં, અમે ન ગમીએ. તમે ગમતા હોય, વહુને હાહુ ગમતી હોય, હાહુને વહુ ગમતી હોય, પણ હાહુને છે ને વહુ દીકરીની જેમ રાખે ને તો વહુને છે ને હાહુ માં ગમતી હોય માની જેમ રાખવી, પણ એ રીતે તમે ન રાખો એટલે અમને ન ગમે. સમજી ગયા ને હવે? હું તો સમજલ જ પડી, મેં તો વર્ષોથી આ બધું કર્યું ને બધાને હાઈસવાન રાખ્યા ને રહીને તાર પૂછ તાર હહરાને તો તને ખબર પડે. તને તો કંઈ નથી ખબર માં, એકલી લગ્ન થયા તે દીની એકલી રેસતી, અમે આવીએ તો તને કંઈ ગમે નહીં, પણ કીને કહેવા જાય, અમે તો હમણાં આવ્યા તાથી અમને ખબર છે. ઈસ ને બા પોલીસ સ્ટેશનને બા કયો આ સાહેબને ને મેડમને કે તમે અમે તમને કેટલા વર્ષથી હાસું ઢહેડા કર્યા, કામ કરું, પછી ભણ વાડીએ જાઉં, પછી પાણી ભરવા જાઉં, લુગડા ધોઉં, બધુંય કરું. કેદી સોનલે આવી કોઈ દી પાણી ભરવાઈ ગઈ કે કામ કર્યું થાહે નથી ન થાય. હું બાપુજીને બાને હાસું મેડમ કોઈ દી ન થાય, શું હમણાં હાંસવા તો બોલ બોલ કરે છે રોગે રોગી. લે એ છે ને તમને દીકરીની જેમ રાખે એટલે તમને છે ને બા બહુ ગમતા હોય ને મને છે ને વહુની જેમ રાખે એટલે પછી મને ઓછું ઓલું થાય. કાં નથી રાખતા મારું આવી રીતે છે તો કાં તમે બે ખુશ ન થયા? હે, એટલું સમજાય ને? કંઈ વાંધો નહીં હવે સોનલ, જે થયું હોય ભૂલી જવાનું, બીજું શું કરવું હવે? કંઈ આપણું તો ઓલું થવાનું નથી. હે, બરાબર ને? ઈ તો હું કહ્યું ની વહુને કહું કે તું જી છે ઈ ભૂલી જા, બીજું શું કરવું હવે, આમાં તો કંઈ ન થાય.
કંઈ નહીં થાય, તું મૂંગી રહે ને તો કંઈ નહીં થાય. રોગે રોગી બોલ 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 કરે તી કારણ વગરની. કોઈ દી તારું મોઢું બંધ ન રહ્યું. પોલીસ સ્ટેશનથી તમે બે બીતા નથી કે અહીંયા બધાય સાહેબને મેડમ ઊભા તોય બોલ બોલ ચાલુ જ છે તમારું. સોનલ વહુને ખબર છે, મેં કીધું ઈ સોનલ વહુ હવે તમે કહી દ્યો એટલે છે ને એક પતે આપણું આ કામ. આપણે થાકી ગયા હવે, તમને ખબર છે ને.
તારામાં એવી ત્રેવડ હોય તો લઈ જા, જા બાન બાપુજીને કાયમ માટે રાખજે. હું તને કહું ને કેમ રાખે તું, હું જોઉં, હું એકલી સંભાળ લઈ, છોકરાએ સંભાળ લઈને બધું કરી લઈ. તું લઈ જા જા બાને ને બાપુજીને. હા.
લઈ જાય, તમારા જેમ નથી હાચવાતા જ હો, તમારા જેમ અમે નથી વળવળ કરતા. બાકી ને આમ તો હા, ઓમ કેમ તો હા, બધી રીતે હા જ પાડ્યું છે. અને હવે તો એનુંય ઘર છે. અમે મેં એને કોઈ દી ના નથી પાડ્યું કે તમે ન આવતા ન કરતા ન. ઓકે, સમજી ગયા ને? બરાબર જ કીધી સોનલે વાત. અમે કોઈ દી કંઈ ના નથી પાડી એને આવવાની. એ ગામડે રહીએ તો એને ગામડે ગમે હે. અમે કોઈ દી સાહેબ મેડમ એને એમ નથી કીધું કે ન આવતા. પૂછો બાને ને બાપુજીને બેયને કેવી રીતે રાખીએ છે. હવે ભાભી, હું તમને કહું છું કે છે ને તમારા ઉપર બહુ અત્યાચાર કર્યો છે. આવો છે ને કોઈ દી જિંદગીમાં કોઈ હારે વિચારવાનું ન કરતા, વિચારી ખોટો ન કરતા. ક્યારેક છે ને આ વસ્તુ ભારી થઈ પડશે. હું તો તમારા છોકરાઓને જોઈ અને તમારા બાળકોને વિચાર કરી અને મેં ને બાપુજી એક નિર્ણય લીધો છે એ તમને હું કહું છું. પણ તમે છે ને ક્યારેય આવો વિચાર કોઈ ઉપર ન કરતા. હા, તો તમે મારા ભાભી થાવ છો ને એટલે હું તમને આ વાત કહું છું કે હું તમને છે ને એક કઈ સજા આપવા માંગતી નથી. મારે તમારા બાળકોનો વિચાર કરી, તમે મારા બાળકનો વિચાર ન કર્યો, પણ હું તમારા બાળકોનો વિચાર કરીને કહું છું કે હું તમને એકેય સજા દેવા નથી માંગતી. સર, મેડમ, મારે કોઈ ભાભીને સજા નથી આપવી. બાપુજીએ કીધું હતું કે તમારે દેવી દ્યો વહુ બેટા, પણ મેં મારા મનથી વિચાર્યું કે ના, મારે એને કાંઈ સજા નથી આપવી. મેડમ, સર, હું કંઈ નથી કહેવા માંગતી અને એને છોડી દ્યો. એના બાળકો માટે મેં વિચાર્યું છે. એ બિચારા શું કરે, એ ફૂલફૂલિયા છે, એને તો માની જરૂર હોય ને. જેમ મારા બાળકને મારી જરૂર છે, અત્યારે પેટમાં છે તો તો એને તો જરૂર હોય ને. એટલે હું ભાભીને માફ કરું છું. ભાભી ભાભીનો જિંદગી ભર માફ ન કરે. વાહ સોનલ વાહ, તારા જેવી તો ક્યારેક અમુક જ આવી દેરાણી જોઈ હશે કે તે આવી રીતે માફ કરી દીધા. હું તો મેં અમુક જ કિસ્સા જોયા કે આટલું બધું દેરાણી હોય જેઠાણી, જેઠાણી હોય દેરાણી, કે અમુક જ કિસ્સા આવા જોયા કે એને માફ કરી દીધા. બાકી કડામાં કડી સજા આપે છે સોનલ, એ તને નથી ખબર, આટલી સજા આપે છે.
જોઈ લીધા ને તે સોનલ વહુને, કયું નહીં તું ઓલું કરતી હતી હે? મને સોનલ વહુએ કીધું તું બાપુજી હું નિર્ણય લેવો, મેં કીધું કે આમ મોટી સજા મેં એને કીધું તું કે એને આપજે, પણ સોનલ વહુએ તો એ કંઈ સજા ના આપી. એટલે મને સોનલ વહુ ઉપર ગર્વ છે. આવી વહુ અમુકને ન્યા જશે, આવી વહુ સોનલ વહુ જેવી. સોનલ વહુ, તમે મારા દીકરીથી વિશેષ છો સોનલ વહુ.
ધન્યવાદ છે સોનલ તને હો, હાચે ધન્યવાદ છે.